આ શાનનો માલ ને માલ બનીને બધું પડી મેલ્યું છે ને આ માલે પલળ્યું ના કારીગરો છે એટલા રહ્યા. ઓ તો પૈસા જ નહીં હાલવાના. આ પોણી ને બોણી મારા છોટવાનું, પૈસા મારા અહીંથી લઈ જોઈને. આ રોજ કેટલું મારે પોણી છોટા બંધ થઈ જાય છે નડું ને બળું. પૈસા જ નહીં હલવા આપવા દો. આ તો હેન્ડ પર પેલા એક વખત તો આ મારા આખું ઘર સણાવવાનું, પૈસા હાલવાના અને પાછું તો મારે પોણી છોટવાનું. આ માલે હું બનાવીને મેલું તાણે. ઓન તો એકલા ભેગા થઈ કૂટવાય છું થોડા. અને મારા વર્ષા સાયા મારો પીજો છે પાછા. ને સણવામાં આમ શેવું સણે છે? આ પેલા બે ત્રણ જણા હતા કે યાર કારીગર બરાબર નહીં, એમ શું કરવું મારે તો. અને આ ઘર લીધું તારના તો બે ત્રણ ભાઈ બનો તો એ બંધ થઈ ગયા છે. હું તો મારા વર્ષા તમે જોવો ને તો સા પીવાય જોઈ રકે બી હોગ. હું તો ઓછા નહીં આ તો બધા પણ અમુક. અને પેલો શોમલો વળી બહુ બળી જાય બહુ, તે કદી આવતો જ નહીં આ ઘર કોમ લીધું તારનું. અને પાછા વાતો કરશે કે ભાઈ બંને અડધી રાતે ફોન કરજે. ઓ આને હું ફોન કરે? અને પેલો મેલો જ છે કરે, આખી જિંદગીથી મેલો ને મેલો રહ્યો, કદીએ ના આવ્યો. શું કરવાનું મારે તો? આ કારીગરે કેટલા રહ્યા શીખર? આ 10 વાગ્યા તો હજી ને આ દાડો શેઠ માથા ચડ્યો છે, ખબર જ નહીં પડતી હોય. ઓન પૈસા લઈ લઈશ ફટફટ.
એ કારેલો વેણવા જો તો રે સોમલો, કોટા વગાડી ઘેર આયો રેલો. ના ના ના, મારા ડોશીને મેં જેટલું જી ખવડાવી તા એ જોવો તો જી ખવડાવી ખવડાવીને ડાયાબિટીસ કરી તાણે મારા કારેલો વેણવા આવવું પડ્યું. આ વાડી આ કેટલો કારેલો આવે છે. હા, હું વેલો ચડ્યો છે કારેલો, તાજ વેણી જ લેવા છે બધો. ડોશીને એવું શાક કરીને ખવડાવું, એવું ખવડાવું ને તે ડોશી એમ કેવી જોવે કે કારેલાનું શાક નહીં, આ તો કોક બીજાનું બનાવ્યું લાગે છે. હા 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 હા, કોઈ કારેલો બેઠો છે. એક કારેલી જડી મારી માની છોકરાને કેટલાથી વેણતો વેણતો આવ્યો તાણે અમે એક કારેલી જડી છે, પહેલી કારેલી છે પણ ઓહો હો હો, કોઈ કારેલો બેઠો છે. ના ના, આજથી જવાની મત જોવો તો છેલ્લા ડબ્બા જી ખવડાવી દીધું ડોશીને. આ 80 ડબ્બા મારો અભળાઈ મોડેલા છે, ખબર જ નહીં હજી ના તાણે મારે જવાની કોઈ જેવી તેવી નથી, પણ આમાં આ તો શું કરે કે વાડી ફરવું પડશે ને કારેલો વેણવા પડશે, શું કરે કયો. અલે મારો બેટો આ લાલો જો કે આ લાલો બો ડાળ જો કે કરે છે, આ પાયા છે ના પૂરી કાઢે ને વળી. ઓહો હો હો હો, પાયા પૂરીને તૈયાર કરી છે અને કે પૈસા નહીં, આ પૈસા નહીં ચોથી તૈયાર કરે છે. મારે અહીં જોતું જોતું નીકળવું પડશે. ઉભા રહો તાન.
આ પોણી બોણી મારા છોટી આલવાનું, પૈસા લઈ જાઓ છો ને, નકર બીજો મજૂર કરી દેવું હોય તો એવું કોઈ પડી નહીં પાછી. કારીગર કારીગર, હું કારીગર થઈ ગયા તમે? બધું હું કરી આલતા ને તો કોમ કરશી પાછા. સાય અમારા ઘરનો પીજો તમે તો, એવું ચાલતું હોય હવે? પછી ખબર બબર પડે ને. આ મારે બધું પૂરણ કરી આલવાનું, કેટલું કરી આલવાનું મારે બધું, પછી ખબર જ નહીં પડતી.
આ પેલો જો જોજો બોલ્યો ખરો, મારા કોમાં શું લેવાનું ને? આ તો ઓછો નહીં, આ સોમલો તો ઓછો નહીં, બળી જાય છે કારીગર. ઓન તો નહીં ખાય પડતી. આ અમારો કોઈ પૈસા વાળા છે, એના કોઈ આ પૈસા વાળા નહીં. આ ઘર કરવું પડે એમને શું થાય છે? પૈસા જોવું. જા, હું આવું છું શેડ શેડ, તું જા.
તો લસણ આ શેમાં આવું આ હા, વાત સાચી.
ઓ આ જીવનભાઈ આવો. હો હલતું નહીં, એ તો ફિટ કરવાનું છે, પણ પેલો સોમલો થઈને નીકળ્યો તો કા તે બોલ્યો જ નહીં ને, બોલ્યો જ નહીં.
ઓ એને ઓ
એને શું ખબર છે હજી? અને પાછો પેલા મેલા નહીં જતો હ મારી કાપતી કરવા, પણ એને શું ખબર છે બંગલો તૈયાર થઈ જાય ને એટલે તો લાઈટો કરવી છે.
ઓ વાત હા હા
એને શું ખબર છે દનીય લાઈટો થઈ હુવા થઈને નીકળવા જ દે ને, હજી ખબર જ નહીં.
હા, વાત સાચી, એ વાત સાચી.
શું જીયા
અમે તો આવા જોવા આવ્યા હતા તાણ
એવું છે એમ? આ તો હજી તૈયાર થાય છે બધું, હજી બાકી છે.
આ બધું આ બધા આ લાવ છે તે મેં કીધું આ શેમાં લાવ છે?
આ તો બધા લઈ નાખવા બેહી રહ્યા છે મને.
તાણે એમ કે પડી જાય કે આ તો આવું કર્યું છે.
ઓહો ઓહો ઓહો, મને ખબર પડે છે તો.
તાણે આ પેલો આવે છે કે તે ઓમાં લાવે છે, પેલું વળી તારે પેલો લાવે છે.
એ આ ભાજી નાખવા બેહ્યા છે. આ ખર્ચો એમ કે લાલભાને પડી જાય કા?
તા હા, પડી જાય પછી શું કરવાનું?
ઓહો
લખેલું નો મરે. ના ના ના, આ સોમાઈ જો તય જો આજી તો હજી આગળ મેલાન ગયા થઈને પોસરો નીકળું છું, પણ આ લાલાઈ જો કે આ શિખર લોન કરી શું કરી, પણ ઘર તો સારું કરી દીધું કે મારા કોઈક ઘેર મહેમાન આવે તો મારી આબરૂ હું, આ મારા ઝૂંપડું જોવે એટલે બધા લાલા ઘેર વળી જાય, મારા ઘેર તો કોઈ આવે જ ના. ના ના, મારા ઘેર કોણ આવે પછી? પણ હા ખા લાલા, તને ઘર તો તારું પૂરું નહીં થવા દઉં, અભલાઈ સુધી આવવા દે તો, અભલાઈ સુધી આવવા દઉં તો કહેજે. આમ મેલા ઘેર થઈને પોસરો નીકળી જવા દે. એ દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે. ઓહો, આ લાલ્યા બોડાળને તમે જોવો તો ગાર પડે છે કોઈ. પછી મને ખબર પડી અમુક આ ગારમાંની બારમાંની પૈસા આવતા હોય એક ઘર ચાલુ કર્યું જ કે શું જોઈ, પણ તમે અભળાઈએ લાવો એ તો હું જોઈ જ રહ્યો છું. અને અમારે મેલાન ઘેર જવું છે આજે આગળ, પછી મેલાની જોઈ લઉં, એને કોઈક નવો સુધારો કર્યો હક પાછો.
ચોમા તું જા, હું આવું ચેરી ચેરી, હજી મેલાની પોક્યો નહીં. અરે શું ઉભો રહીને પાછળ જોવો છો? અરે વાળામાં શિખર હું હોક હોક કરતો હોય છે આખો દાડો. તું જા, હું શેડી શેડી આવું, મને ખબર છે કે તું મેલાની જ મારી કાપતી કરવા જ જોઈશે તું. હું હાલ જ આવું છું. એ પાછો વળો છે, શું કરે છે શિખર? અરે
રમણ ભમણ કારેલો શાક કારેલો વેણી લાવ્યો હતી, મેં વેરાઈ ગયો, ખબર નહીં 300 રૂપિયા કિલો છે. શોધી લાવવા મારા વેણી ઘડીએ ઘડીએ. આ ડોશી ઘેર વાટ જોઈ રહી છે કારેલોની, હું વળી
હું તો આયો વાલોડિયો ને ઉગ્યો ઝાલરિયો.
મેં તો 150 વાર મોરી મકઈ વાવી હતી ને મગફળી વાવી હતી. અરે ભૂણ તો હું રપત પાડો, હું રપત પાડો, પણ આ વખત તો પાપડીઓ વાવી છે ને એવી વાળ બનાવી, એવી વાળ બનાવી છે ને તે ભૂંડોને આ બાજુ પેલી બાજુ જવું પડે, વખો પડી જાય. અને હવે તો આવો આ તો એ હાથ રાખી બેહી રહ્યો ને હું તે આમ આમ પોદું પોદું રાખે એક. આ વખત તો ગંજમાં ભાવ આવે છે, ભાવ આવે છે પાપડીઓનો. આ વખત તો પાપડી બી આવે છે, પણ સોમલો ભોડા ને લાલ્યો ભોડા બે જણા આવે ને પાપડી નહીં ખવડાવી, પોદું તો અડવા દે દેવું, પોદું ના ખાઈએ થઈ જઈએ એક. અને આ મારો વાલોડીયો મારો જીવ છે, મારા તો આમ હાથ રાખવા જવું પડશે, નકર લાલ્યો ભોડા ને સોમલો ભોડા બે જણા આવી જાય ને તો મારી પથારી ગોળ કરી નાખી. હવે પાપડી ના આલું, અમે જવા દેજો હોત હાથ રાખવા.
જો જો જો, આ મેલ્યો મને ભાળે ને તરત નાઠો. અલે મારા તમારો સા નહીં પીવો. એક આ લાલ લ્યો અને આ રહ્યો મેલ્યો, બે બે જણા હરખા છે. મારા બેટા મને ભાળે અને તરત ના આવે છે. અરે મારા શો તમારો સા પીવો છે? પણ હા ખો, તમારો દાડો છે ને મારો દાડો આવશે, શાંતિ રાખો.
પાપડી આવી છે, પાપડી આવી છે, આ મજા પડી જાય. આ વખત તો ભાવ બહુ આવે છે. મોસ મારા વાલોડિયા પર તો સીડી ચડવા વિચાર કરે છે. તું મોસ બેસી, તારી દવા હાલ કરી નાખું હું, ઊભી રહ. આ તો જો કે મોસમ બોસો ને દરિયો બિયળો પડી જાય, આ તો એને દવા કઈ નાખું. તો મોડવારો પાવજો, ફૂલડા વેરાવજો, આજે મારી પાપડીઓનો ભાવ હલાવજો. આ તો દવા સોટી સોટી ને ભૂખા કાઢી નાખું. આ તો જીવાત બીવાત નહીં ભૂખા કાઢી અને પેલો શમલો ફોડાળ અને પેલો લાલ્યો ફોડાળ બે જણા પાપડીઓ ખાવા આવે ને અને દવા સોટી દે, તે આ તો ઈવન દવા કઈ ના, ઈવન દવા પેલી જીવાત બધી, જીવાત ઈવન બધી દવા કઈ નાખી છે, કોઈ અડી જ ના હાક. અને ભાવ આવ્યો છે, મારે કમાઈ જવાનું છે. પેલા લાલ્યો ફોડાળ ને સોમલો ફોડાળ ને મને ખાલી કઈ નાખશી અને પાપડી સાફ કરી જાય, પણ હું વાર રાખીને બેરો ને દવા છોડી અડે જ નહીં ને હું કાઢી નાખું. મડવારો પાવજો, ફૂલડા આવજો, આજે મારી પાપડીઓનો ભાવ લાવજો. આ તો જો મૂળોમાં પડી જઈએ જીવાતા ભૂખા કાઢી નાખ્યા. આમાં ખોજ કઈ કઈ ખવાય છે. મારી પાપડીઓ મારો જીવ છે, ખબર છે? જીવાતની તો હું ભૂખા કાઢી નાખું. હું જેટલી મજૂરી કરી છે મેં.
આ જબરો ગીત ગાય છે મેલો તો, પાપડી આમ ખુશ ખુશ થઈ ગયો છે. ઓ મેલા, તે તો જબરા વેલા વાયા છે ને જબરો મોડવો રોપ્યો છે. આ હા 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 હા, હું મોડવો રોપ્યો છે. અમારે તો વિવાહ કરી દઈએ તો ચાલે એવો છે. જબરો મોડવો રોપ્યો છે.
મને અમુક ખબર પડી મેલા પણ કે તમે તન્ના હંતા તા શમ શાકભાજી આલવી પડતી હતી, બીજું કોઈ નતું. આ શાકભાજી આલવી હતી, પણ આજે કારેલાનો કેન્સલ પ્રોગ્રામ, કારેલાનો કેન્સલ થઈ જાય આજે. આજ તો પાપડીઓ જ ખાવાની છે આપણે, બીજું કોઈ નહીં. મેલા આલવી પડશે.
એ સોંભા સોંભા 800 800 દવા છોડી છે, ભૂકા કાઢી નાખે નીકળી જાવ તમારા. ખબર કોઈ પાપડે બાપડે ખાવાતું હોય ના પાડી દેજો, દવા છોડી છે ભાઈ. અને ભાવ કેટલો તમને ખબર છે પાપડીઓનો? આ દવા છોડી છોડી મારા ખભા તૂટી ગયા છે. કેટલી મજૂરી કરું છું અને તમારે તો વાતો જ કરવી છે. અત્યારના પાછા આ કીધું પાછું હું દવા છોડું છું.
ઓ જોક નવાઈના વેલા વાયા છે તે દવા સોટે છે. ઓ પણ હા ખા, આજ રાતનો પ્રોગ્રામ હોય જ છે ને, રાતે આવું. તું અત્યારે નહીં હાલ, મને રાતે આવીને સુંટી જાઉં ને. આજે ડોશીનું અનુજ શાક ખવડાવું છે. તું શું કહેતો? હા ખા હેડ અને જવા દે મને આમ હેડ. શો શો ખબર છે આ લાલ ઘેર થઈને નીકળ્યો કે તે ભાઈ વળી ઘરનું કામ ચાલુ કરી છે, તે સાપ આવો પડતો તો એ આમ ઊંધું ગાલ્યું. અને પેલા મેલ્લાન ઘેર જો તે ભાઈ વળી મોઢું બનાવે છે પેલા વેલોનો. હા ના વેલા વાલોડિયાના વેલા હોય, એ ભાઈ વળી મોઢું બનાવે છે જે એક આવડે એક મોઢું છે. એમાં તો મને કહીશ એ એ એ એ અડી નહીં. એટલે તમારે હું સુંટાઈ જતું હ એક ઓમ કઈ વેલા ને અડે સુધી વેલો કા તૂટી જવાનો હતો ના. અને શાકભાજી કરવા બે પાપડીઓ મેં કીધું કારેલો નાખવા આલો, તો એમાં તો પાપડીઓ ના આલી. તમે જોવો તો આ જોકા આજકાલના જમાનામાં હું આ તો આ ઘરના જ મૂળ બાળ છે બધા ઘરના જ. ના ના મારું આ લાલો હોય હંતાઈ નું કરો છો, અપડી તો નહીં ગયો હોય કે લાલા ઓય લપાઈ નું કરો તમે વળી?
અલે આ શોમાં તું પાડી ગયો? હું તમાર બેનો નાટક જ જોઈ રહ્યો છે આજનોય. નાટક પૂરું થયું મેલા નહીં તમારું?
નાટક તો પટી ગયું. આ જોકે જોકે આ કારેલો શાર વેણી લાવ્યો તો કે તે કીધું મય નાખવા થોડી પાપડી હાલ, બે ચાર પાપડી હાલ.
હા,
તે મારા બેટા પાપડીઓ ના આલી મને. જોજે આ આજકાલના જમાનામાં હું
એ તો મને ખબર હતી એટલે હંતરે જોઈ રહ્યો તમે બે નાટક કરો છે.
નાટક તો મારા ભાઈ શો કરીએ છીએ, પણ જોકા મેં બે પાપડીઓ નાખવા આલી હોત તો એનું કોઈ વેલા ઉલી જવાના હતા કે ઉલા મેં વેલામાં કોઈ જતું રહેવાનું હતું? અને યા ઓમ કરીને તું જોવું તો ઓમ કરીને વેલા નડ્યો કે એ એ એક કુણો વેલો છે કી દવા સોટ. અલે અલે મારા શો વેલો ઘેર લઈ જાવ હતો ઉપાડી તાને, અને ખાલી બે દોણા લેવો તો હું અમે એરો ઘેર એકલો છે કેટલું ખોત.
આપા તો શાકભાજી જોતી હતી. મારે હાથો પર આજે રાતી
હા આજ રાતી તું તાર હું જવાનો જ છું, તું આવી જા, તાર આબુ જ માંગત બે જણા તું તાર વેલો એ નહીં મેલ હોય કણ.
આવું આવું ને શેમ ના આવું?
આજ રાતી તું તાર વેલા છે એ સુંટિંગ ઘેર લાવીએ તાર ડોહો ખા તાણ, તું તાર ડોહો ખા અને પાપડીઓ બધી વેણી જઈએ તાણ એ હું હમત તો હઈ જાતને તાણ.
નહીં મેલો. ઓહો માર ડો ખાય. ઓહો, એના મનમાં કોઈ નહીં હેડતું. ભૂંડ ના આવું પણ અમે તો આવીએ.
આમ પાછા એકલા એકલા ગીત ગોય શું કી ખબર કી એમ તો વાયો વાલોડીયો ને ઉગ્યો ઝાલર એવું ગીત ગોય પાછા.
હા, કેવું કહો? ઓહ, તે કાલ હવારે જેવું ગા હતા.
પણ કાલ તો ઉલી જા બધું ખબર જ નહીં હોય, ઉલી જા બધું સુંટી લઈ જવું છે ઘેર, ઈવન શું ખબર છે. લેટન હું અત્યારે જઉં છું અને કાલે એનો ના રાતી જો લાલા આજ તો પણ મેં છે ને એક નિયમ કર્યો કે આજ રાતી જઈને બધું સાફ સૂંટી નાખું.
100% જીએ ને.
ઓય એટલે તું રાતી તૈયાર રહેજે પાછો.
તૈયાર તૈયાર, હાવ તૈયાર.
ઓમે છે ને સીધી ઓગળી જી નહીં નીકળે પાછું.
તે એમ કરીએ, જી જૂનું કરી લઈએ, ઊનું કરી લઈએ.
હા હા આજ તો જીવ નું કરી જ લેવું છે. હારે હું જઉં તાને રાતી આય તું.
હારું હારું.
હા ના ના ના, શું ખબર છે ઈવન તો એ બધા ભેગા થઈને પોજરીઓ કરો છો. ના ના, અને આ પેલો લાલો વાટમાં ભેગો છે. લાલો વળી ક્યાં છે કે આજ રાતે હું હે વેલા સૂંટવા આવું. અલ્યા વેલા તું હું સૂંટતો હોઉં? હું તારું એક કરી નાખું. ઘેર પેલી શિલારી લાવ્યો છે એ રાતે લઈ જાઉં, તમારું એક કરી જ નાખવાનું છે. તો એ મને એક રકેબી સા નહીં પાયો, ઘર આગળ થઈને નીકળીને પાછા મને સમજાવવા આગળ આવ્યો છે અને પાછા વાતો ભળવા આવ્યો છે. હું વાતો ભળતા આવો રાતી હેડો, તમારું એ થઈ ગયું આજ તો જો હતા.